નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અસલી ગરમી તો હવે પડશે. સોમવારે સૂર્યના તડકાએ બતાવી દીધું કે આ તો ફક્ત ટ્રેલર છે. રાજ્યમાં પવનોની દિશા બદલાતા તાપમાનમાં વધારો. આંતરરાષ્ટ્રીય તેજીની અસર, એક મહિનામાં સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ ત્રણ હજાર પાંચસો ઉછળી સડસઠ હજાર આઠસોની ટોચે. સાઠ ટકા લોકો જૂનું સોનું વેચી રહ્યા છે. પહેલું પેપર સરળ રહેતા વિદ્યાર્થીઓએ રાહત અનુભવી. ધોરણ દસમાં ગુજરાતી અને અંગ્રેજીનું પેપર હતું. જણસીની આવક ગોંડલ યાર્ડમાં ઘઉંની પચાસ હજાર ગુણી ઠલવાઈ, જગ્યા ટૂંકી પડતા ખરીદી બંધ કરવી પડી. કેસુડાના ફૂલોનો નજારો, ફાગણ ફોરમતો આવ્યો, કેસુડાની હારમાળાએ પોકારી આલબેલ. સમાચારોમાં વાત કરીએ તો ભાવનગર શહેરમાં મહત્તમ તાપમાન એકાએક વધીને છત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી થઈ ગયા બાદ બપોરે ઉષ્ણ તાપમાનમાં ઘટાડો થતાં થોડી રાહત થઈ હતી. જોકે રાત્રે તાપમાનમાં વધારો થયો હતો. મહત્તમ તાપમાન ઘટીને ચોત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ ઉષ્ણ તાપમાન વધીને વીસ પોઈન્ટ નવ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. બીજી તરફ વાત કરીએ તો પાંચાળના પરગણે જસદણ નજીક આવેલા કનેસરાના સીમ વિસ્તારમાં ડુંગરો વચ્ચે ફોરમતા કેસુડાઓની હારમાળા ફાગણ નજીક આવ્યાની તેમજ આલબેલ પોકારે છે. ખાખરાના વૃક્ષ અહીં ચારો તરફ ડુંગરોનો શણગાર બની જવા પામ્યા છે. ઉનાળો આવતા જ અહીં કેસુડાની મીઠી મહેક પ્રસરી જાય છે. કેસુડાના ફૂલોનો નજારો આંખોને ઠંડક આપે છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સોમવારે ઘઉંની બમ્પર આવક થઈ હતી. આસપાસના પંથકમાંથી ખેડૂતો ઘઉં લઈને આવી પહોંચ્યા હતા અને જોતજોતામાં પિસ્તાળીસથી પચાસ હજાર ગુણી ઘઉં ઠલવાયા હતા. ખેડૂતોને વીસ કિલોના રૂપિયા ચારસો પચાસથી લઈને સાતસો એકાવન સુધીના ભાવ મળ્યા હતા. જગ્યાનો અભાવ સર્જાતા ઘઉંની આવક બંધ કરવાની નોબત આવી હતી અને યાર્ડના સત્તાધીશોએ જાહેરાત કરી હતી કે નવી જાહેરાત કરવામાં ન આવે ત્યાં સુધી ઘઉં લઈને આવવું નહીં. ગુજરાત શિક્ષણ બોર્ડની ધોરણ દસ બારની પરીક્ષામાં પ્રથમ દિવસે તમામ પેપરો એકંદરે સરળ રહેતા વિદ્યાર્થીઓ વાલીઓએ રાહત અનુભવી હતી. પ્રથમ દિવસે ધોરણ દસમાં ગુજરાતી અને અંગ્રેજીનું પેપર હતું, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં નામાના મૂળ તત્વો અને વિજ્ઞાન પ્રવાહમાં ભૌતિક વિજ્ઞાનનું પેપર લેવામાં આવ્યું હતું. જો કે એકંદરે પેપર સરળ રહેતા વિદ્યાર્થીઓ હરખાઈ ગયા હતા.
આંતરરાષ્ટ્રીય બજારમાં સોનામાં ભારે તેજી સાથે એક ઔંસના ભાવ બે હજાર બસો ડોલર પહોંચી ગયા છે. આ તેજીની અસરથી અમદાવાદમાં પણ છેલ્લા એક મહિનામાં સોનાનો પ્રતિ દસ ગ્રામ ભાવ રૂપિયા ત્રણ હજાર પાંચસો વધી સડસઠ હજાર આઠસોની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયા છે. દિવાળીથી અત્યાર સુધીમાં લગભગ ચાર માસમાં સોનાના દસ ગ્રામનો ભાવ લગભગ રૂપિયા પાંચ હજાર સો વધી ગયો છે. આખરે ગુજરાતમાં ભીષણ ગરમીના દિવસો આવી જ ગયા. સોમવારે સૂર્યના તડકાએ બતાવી દીધું કે આ તો ફક્ત ટ્રેલર છે, આખરી ગરમી માટે તૈયાર રહેજો. રાજ્યના વાતાવરણ અંગે હવામાન વિભાગની આગાહી પણ ચેતી જજો. જોઈએ આ અહેવાલમાં.
હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. રાજ્યમાં હવે ગરમીની શરૂઆત થઈ રહી છે. રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તરની હોવાથી તાપમાન ઊંચકાયું છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે. તો રાજ્યમાં સિઝનનું પ્રથમ વખત તાપમાન સડત્રીસ ડિગ્રી પાર ગયું છે. રાજકોટમાં સૌથી વધુ મહત્તમ સડત્રીસ પોઈન્ટ જીરો ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો નલિયામાં સૌથી ઓછું લઘુત્તમ પંદર પોઈન્ટ જીરો ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં લઘુત્તમ અઢાર પોઈન્ટ ત્રણ, મહત્તમ ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ગાંધીનગરમાં લઘુત્તમ સોળ પોઈન્ટ પાંચ, મહત્તમ ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. અસલી ગરમી તો હવે પડશે. સોમવારે સૂર્યના તડકાએ બતાવી દીધું કે આ તો ફક્ત ટ્રેલર છે. રાજ્યમાં પવનોની દિશા બદલાતા તાપમાનમાં વધારો. પ્રથમ વખત સિઝનનું મહત્તમ તાપમાન પહોંચ્યું સડત્રીસ ડિગ્રીને પાર. રાજકોટમાં સૌથી વધુ સડત્રીસ ડિગ્રી નોંધાઈ ગરમી. હાલ જમ્મુ કાશ્મીર અને આસપાસના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. આ કારણે હવામાન પ્રવૃત્તિઓ પર્વતો સુધી મર્યાદિત છે. બીજી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બાર માર્ચની આસપાસ સક્રિય થઈ રહી છે. આ બે સિસ્ટમ ઓવરલેપ થઈ રહી છે અને આ કારણે તેર માર્ચે દિલ્હી સહિત પંજાબ, હરિયાણા અને રાજસ્થાનના તળેટી અને મેદાનોમાં હળવો વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. રાજધાનીમાં છૂટાછવાયા વાદળો જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ માર્ચમાં ઉત્તર તરફ આગળ વધવાનું શરૂ કરે છે. આ કારણોસર આગાહી કરવી મુશ્કેલ છે. આ જ કારણ છે કે આ વખતે દિલ્હી જેવા સરહદી વિસ્તારોમાં હવામાનની સચોટ આગાહીને અસર થઈ છે, પરંતુ ગુજરાતમાં તેની અસર નહીવત છે. ગુજરાતમાં હાલ વરસાદની કોઈ આગાહી નથી. આખરે ગુજરાતમાં આવી ગયા ભીષણ ગરમીના દિવસો. રાજ્યના વાતાવરણ અંગે હવામાન વિભાગની આગાહી ચેતી જજો. રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ રહેશે શુષ્ક. એપ્રિલમાં કમોસમી વરસાદ, કરા અને ફૂંકાશે પવન. પવનની ગતિ વધુ રહે તો બાગાયતી પાકને થઈ શકે છે નુકસાન.
પવન ફૂંકાય તો આંબા પર મોર ખરી પડવાની શક્યતા. બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે માર્ચ માસમાં બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે. એપ્રિલ અને મે મહિનામાં બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં ભારે હલચલ જોવાશે. તેર માર્ચ સુધી ગરમી રહેશે. હવામાન નિષ્ણાંતે જણાવ્યું કે વીસ માર્ચના રોજ સૂર્ય ઉત્તરાર્ધમાં આવતા ગરમી વધશે. એપ્રિલમાં કમોસમી વરસાદ, કરા, પવન ફૂંકાશે. ઉનાળામાં આકરી ગરમી અને વિશિષ્ટ પ્રકારનું હવામાન રહેવાનું અંબાલાલ પટેલનું અનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું કે પવનની ગતિ વધુ રહે તો બાગાયતી પાકને નુકસાન થઈ શકે. આંબા પર મોર આવ્યા છે તેવા સંજોગોમાં પવન ફૂંકાય તો આંબા પર મોર ખરી પડવાની શક્યતા છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
સમાચારોની શરૂઆત કરીએ તો જૂનાગઢ એસટીને મહાશિવરાત્રીનો મેળો ફળ્યો છે. ગત વર્ષ કરતાં આ વર્ષે એસટીને ઓગણત્રીસ પોઈન્ટ પચીસ લાખની વધુ આવક થવા પામી છે. આ અંગે એસટીના ડેપો મેનેજર વી એમ મકવાણાએ જણાવ્યું હતું કે મહાશિવરાત્રી પર્વને લઈ પ્રતિવર્ષ જૂનાગઢ એસટી ડિવિઝન દ્વારા તેમના નવ ડેપોની મદદથી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવે છે. મહેસાણા જિલ્લાની બેતાળીસ હજાર છસો સત્તાણું હેક્ટર જમીનમાં ઉનાળુ વાવેતર થવાના અંદાજ સામે અત્યાર સુધીમાં પંદર હજાર એકસો સડસઠ હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. જ્યારે બાગાયતી પાકોમાં તરબૂચનું બાર હેક્ટરમાં તેમજ અન્ય ફળ પાકોનું બે હેક્ટરમાં મળી કુલ ચૌદ હેક્ટરમાં વાવેતર થયું છે. વિસનગરમાં સુડતાલીસ પોઈન્ટ ચૌદ ટકા, વડનગરમાં છેતાળીસ પોઈન્ટ સત્તાણું ટકા, ઊંઝામાં ત્રેતાળીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા, મહેસાણામાં ત્રીસ પોઈન્ટ બ્યાસી ટકા વિસ્તારમાં વાવેતર થયું છે. કડી ખેતીવાડી ઉત્પન્ન બજારમાં એરંડા, ઘઉં સહિતના ખરીફ પાકોનો આવકમાં વધારો જોવા મળ્યો હતો. કડી તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટા પ્રમાણમાં ખેડૂતો પોતાના ખેતરમાં પકાયેલ ખરીફ પાક લઈને કડી માર્કેટ યાર્ડે આવી પહોંચ્યા હતા. અગાઉ બે સળંગ રજાઓ આવતા કડી માર્કેટ યાર્ડમાં ખરીફ માલનો એકાએક વધારો જોવા મળ્યો હતો. બીજી તરફ નજર કરીએ તો શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટના દરમાં પચાસ ટકાની રાહત આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે તેના માટે શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફે ઓળખ કાર્ડ સાથે રાખવાનું રહેશે. તેમજ મુલાકાતમાં પંદરથી વધારે સભ્યોની સંખ્યા હોય તેમને જ આ પચાસ ટકા દરનો લાભ અપાશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામથી ઓળખાતી પ્રતિમા વિશ્વના લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગરમી શરૂ થતાં જ પાણીની શીતળતા અને કુદરતી ઠંડક માટે માટલું યાદ આવે, તેમાંય ગામડામાં હજુ કુંભારને ભગતના રૂપે જ ઓળખાય છે. હાલ આવા માટલા મળવા મુશ્કેલ બન્યા છે, કારણ કે માટી યોગ્ય મળતી નથી તેમજ બનાવટી મશીનમાં તૈયાર કરાયેલા ચિનાઈ માટીના માટલા એ દેશી માટલાનું સ્થાન લઈ લીધું છે. જે કે હજુ ક્યાંક ક્યાંક ગામડામાં હજુ માટીના વાસણો અચૂક જોવા મળે છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.